ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો જુઓ, એક બાજુ બાપુની કથા ચાલુ છે. મસ્ત જીવન જીવવાનો આપણને બાપુ રસ્તો બતાવતા હોય છે. અને હું આ બાપુની કથા, ખાસ કરીને ભાગવત કથા હોય છે, તો મને હોભળવાની બહુ મજા આવે હ કે કોઈ એકદમ મસ્ત મગજ ફ્રેશ રહે હ બાપુની કથા હોભળે જવાનું. અને મારા ટીવીમાં રોજ ઓય રહેવા આવી ને એટલેથી તો હું રોજે રોજ બાપુની કથા, મને ખબર હે કે આવી રીતે આટલા વાગે ચાલુ થાય હ. તો સવારે હું 8 વાગે જ ઉઠું છું, એનાથી વહેલા નહીં ઉઠતી, કારણ કે કોમ હોતું નહીં, છોકરોને વેકેશન હોય એટલે 8 વાગે ઉઠું શાંતિ શાંતિ. એટલે હું બાપુની કથા ચાલુ કરી જ દઉં છું. અને બેસ્ટ એવું મસ્ત મસ્ત સવાલો પણ હોભળવાના, સુદામાથી મોડીને આપણો જીવન જીવવાનો રસ્તો, એટલો એક એક વસ્તુ આપણને મગજમાં બેહાર્યા જેવું હોય. વાત હોભળીએ ને પૂરી ધ્યાનથી તો ખબર પડે. હું કામ કરે જતી હોય, મારું ધ્યાન ઈકણ જ હોય, બીજે ચોય મારું ધ્યાન બિલકુલ ભટકતું હોતું નહીં. હું બિલકુલ આડું અવળું ધ્યાન કરતી જ નહીં, છોકરો છોકરોની રીતે. જો ભગવાનના હું તમને દર્શન કરાવી દઉં. અને હું મસ્ત કથામાં એકદમ મન લગાવીને કથા હોભળું ને તો બહુ જ મસ્ત જીવન જીવવાનો રસ્તો આપણને ભગવાન જરૂરથી બતાવશે. જો આચલ ઉઠી ગઈ છે.
Good morning.
મને તો આચલ વગર તો હમુરદું નતું ફાવતું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ, હવે અમે આચલના બે કોમ કરીએ. આચલ જાય માનસીના ઘેર કોમ કરવા, ચા પીને જોઈને જવાની, હું ઓય કરી દઉં. તો આચલ જાય છે ત્યાં અને હું ઓય કોમ કરી દઉં, પછી મળીએ. કારણ કે વીડિયો ઉતારે એવું કોઈ, વીડિયો અમારો શૂટ કરે એવું કોઈ હોતું નહીં. વીડિયો કેવી રીતે શૂટ કરીએ, એટલા માટે પ્રોબ્લેમ થાય. હજી કપડાં ધોવાના એ મશીનમાં. મળીએ પછી. આજે 24/3/2025. કામ ચાલુ જ છે, હજી મારે વાસણ ઉટકવાના જ છે. બસ હવે વાસણને બધું હું અહીંયા થોડું ઘણું જે થાય કરું. જો આ ડબ્બો બહુ મસ્ત લાવ્યું. આમાં એક બાજુ લિક્વિડ ભરવાનું હોય અને એક બાજુ ભરવાનું હોય આ ડેટોલ કે એવું કોઈ આપણે ભરવું હોય તો, એટલે બધા વધારાના ડબ્બાને એવું બધું ના રાખવું પડે. પણ ઉપરનો જે વાસણ ઘસવા માટે આવે ને બ્રશ જેવું, એ નહીં સારું આવતું, એ આપણે નવું લાવવું પડે. એટલે મેં વાસણ ઘસ્યા. આચલ માનસીના ઘેર કોમ કરી આવી, જે મેં કીધું કોમ કરીને જઈ હોય, થોડું ઘણું બાકી હોય, એ મેં કીધું આઈને ચાણ કરો, બિચારી થાકીને આવે. તો મેં કીધું આચલને કીધું તું જા, તે આચલ જઈ કોમ કરવા. અને આચલ તો મને બધું આટલું વાસણ ને રૂમ સાફ કરતાં કરતાં તો ફટાફટ આવી જઈ હતી પાછી.
બાપડી છોડી એકલી થાકી જાય ને મને જીવ બળે કે મને થાય કે ના થાય તો એ કરાવું. મારે સહેજ શરીર ભારે થયું હોય ને એટલે તો મને હવે હે ને પહેલાં એકદમ હું ફટાફટ બધું કોમ ફરી વળતી. અત્યારે તો કોમ કરતાં કરતાં થાકી જવાય, પણ કરવું તો પડે જ ને. કોઈ બી વસ્તુ કીધું નહીં કે મહેનત કર્યા વગર કશું નહીં. અત્યારે આપણે કોમ બંધાઈ દઈએ ના, કોમ બંધાયેલું એ કેવું કે કોમમાં ભલીવાર હોય ના અને પૈસા ખોટા નોખી દેવાના થાય. પૈસા આપતા હોય કોમ સારું થતું હોય ને તો વધો ના આવે, પણ પૈસા આપતા હોય કોમ હરખું થતું હોતું નહીં. મારે હજી વિચાર હ ચૈતર મહિનો બે હ એટલે હું દર વખત માતાજીનું 9 દિવસ હું અખંડ દીવો રાખું, પણ માતાજીના ફોટો ને બધું છો અમે હોય લાયા નહીં, ભૈરવ દાદાના ફોટો માતાજીનો લાયા નહીં, તે વિચાર કરું હું કરું હું ના કરું, પછી તમને જણાવો જે હશે. કિશુભાઈ જુઓ વાસણ બાસણ અમારે તો ઉટકાઈ ગયા, કિશુભાઈ નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આચલ હવે કચરા પોતા કરે હા. જો બધો સામાન હોય ભરીને મૂકી દીધો, વધારાનો ખોખો ના તે. કિશુ એ ક્રિશ, પેલું હેન્ડસ્પ્રી ભરાયેલી.
હા, જય બંકાજી.
હે એના કોઈ પૂછતું નહોતું કહેવાનું. ચાલ, જય શ્રીરામ કહેવાનું પૂછતું નહોતું જલ્દી નહીં. આચલ આચલ પેલામાંથી એ પોતું કરી દે બેટા, એક ડોલ પોણી નોખી દે. કરી સારું, વધુ નહીં. જો આપણે રસોડું કમ્પ્લીટ થઈ ગયું. આ જગ તો અમે જમવાનું બનાવવા માટે ભરીને રાખીએ. એક ખોટું હોય માટલોન બાટલોન રાખવું એના કરતાં આરોમાંથી ડાયરેક્ટ પોણી લઈ લેવાનું અને ભરી કાઢીએ ફ્રીજમાં. જો કેટલું બધું ભરી મેલ્યું, જગ ને બાટલા ને બધું ચાલે જાય. તો અમે માનસીના ઘેર મહેમાન ગતિ કરવા માટે આવ્યા છીએ અને ટાઈસુનો મેળ પડી ગયો મસ્ત ઠંડામાં ઊંઘવાનો.
પેલી જોવો.
જેવી મજા આવે.
આપણે તો 2.5 કલાક કહેતો હતો, આ તો
માનસી ઘર સારું ગમે. માનસી તો આ ગિફ્ટ આલી.
વરસાદ.
હું અમારી ગિફ્ટ બાકી
એક જો 1 કલાક ને 21 મિનિટ થાય.
કુલરની હવા મસ્ત ઠંડી આવે.
હું યાર 2 કલાક કામ કહેતા હતા. આ મમ્મી તું શું કહેતી?
હા, મળી રહે.
ટાઈમે સાધનમાં
1.5 કલાક નો રસ્તો અને હું બહુ જોડ બેસણો હતો તોય પડી ના હોય એવી તો વાતો.
અરે આવતા આવતા 2.25 કલાક એને વગાડ્યા હતા બસ વાળાએ.
સિદ્ધપુર 3 કલાક હોય નહીં?
3 કલાક. સિદ્ધપુર, હા, સિદ્ધપુર 2 કલાક.
સિદ્ધપુર હજી સિદ્ધપુર જવું હોય તો
એનું કારણ કે
2.5-3 કલાક.
3 કલાક ટ્રાફિક.
વચ્ચે અડધો કલાક હોય,
મહેસાણા તો 2-2.5 કલાક ને.
કારણ કે હોલ્ડ કરે જમવા.
મને તો એવો કંટાળો આવી જાય, માનસી હોટલ જ ભાઈ ઉપર.
માનસી હોવે તે માનસી
માનસી નોમથી મુસીબત ના હોય.
એટલે ભાઈ શું કર્યું, આ બસમાંથી કૂદીને બીજી બસમાં જતો રહ્યો.
હે.
ટિકિટ ચાલે,
ચલવાની તો.
ટિકિટ રાખવાની ખાલી લીધેલી હે ને. અરે બસ એવું કરી આ તો હું એવું કરતી હતી.
ના.
પેલી તો તૈયારીમાં જ હોય જવાની. એક એક આવે ને બસ ઉતરે ને એટલે પેલી બીજી બસ ખાઈ રહી હોય ને,
હા,
ચાલાક.
ચાલાક બ્રો ચાલાક, ચાર ચાર બસો પડી હોય
હું એવું કરું.
તો પૈસા આપ્યા વગર.
ના લી ટિકિટ તો લીધેલી જ હોય ને,
ટિકિટ તો હોય જ આપણા જોડે.
હા, એટલે એની ટિકિટ ના બતાવી દે ખાલી.
સમજી ના.
પછી ચેકિંગ વાળો આવે તો આપણને કહેતા હોય આપણે બધું કે ભાઈ હોટલ આવી ઊભી રહી હતી ને અમારે મોડું થતું નોકરી, શું કરીએ?
કાર રહી ટિકિટ? અરે ના ના, બસ ખાલી ઈકણ જેવું હોવી જોવો ટિકિટ.
વાતો કરીએ પછી જઈએ ઘરે. હવે તૈયારી જ છે ઘેર જવાની.
કદાચ આવે કે ભાઈ ભાઈ મોડું થાય ચેકિંગ.
તો ગાઈસ જુઓ, રાતે જમવાનું ને બધું પતી ગયું અને અમે જોઈ અનુપમા સિરિયલ. અનુપમા સિરિયલનો હું અંદર ભાગ બતાવવા તમને જઉં ને તો મારા કોપીરાઇટ આવે. હા, એટલે જુઓ હવે આંચલ દરવાજો બંધ કરે છે અને હવે અમે ઊંઘી જઈશું. અમે જમી લીધું, જમીન તો બાર ઓટો મારી આવ્યા. થોડો બાર ઓટો મારીને તો ગુડ નાઇટ લઈ આવ્યા. મચ્છર બહુ કરડ્યું. બાલ્કની આ બધા દરવાજા પેલું બારીઓને બધું ખુલ્લું રાખીએ ને એટલે બહુ મચ્છર કરડ્યું. એટલે સિરિયલ પતી, હવે સિરિયલ જોઈને ઊંઘીએ. હવે ટાઈસુભાઈ ભાઈનું મમ બનાવીને તૈયાર રાખ્યું. આ ચલા જોજી હું કરવા ટલ્લાવી બાપડી છોડીને મારા.
ચલો.
એવું ના કર, જો પાછળ પાછળ ફેરવશે ને બસ હાલશે. લલચાય નહીં મારી દીકરીને, ના લલચાવો.
લે પછી.
લલચાય નહીં આંચલ, હાલ દે. નહીં હાલતી બેટા, નહીં હાલતી બુન,
આ તો મારું છે.
મમ નહીં હાલતી, મમ નહીં હાલતી મારા દીકરાનું.
આ તો મારું છે.
હાલ
મારું મન છે.
આમાં કંટાળશે ને તો રીસે બળશે તો નહીં ખાય, ખબર હે ને? રી બહુ ચડે. મૂકી દે, મૂકી દે, ખૂણા મૂકી જા, એવું ના કર બાપડીના.
ગોલ ગોલ.
જો બેટા, હા હાલે જો. અરે શાંતિથી જ ઉઠીએ હે, પણ ઊંઘવાનું મોડું બહુ થઈ જાય. કોઈ વાંધો નહીં, શાંતિ. હાલ તો વેકેશન હ, એટલે શાંતિ શાંતિ ઉઠીએ. બીટું તો મોટી એટલે એને વાંધો ના આવે, એનું એનું કરીને વહેલા જતી રહે. હ, અમે શાંતિથી 8, 8:30 ઉઠીએ. તો ગાઈસ બસ આવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરજો. અમે રોજે રોજ નવા નવા બ્લોગ લઈને આવીશું તમને બતાવવા માટે. અને અમારા બ્લોગ, મારો વિડીયો બ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.